सात सौ चार हजार छसो त्रीस सावरकुंडला तरह हजार बसो चार हजार सात सौ भचाव तरह हजार तरह सौ चार हजार पांच सौ इकोतेर रापर तर हजार चार सौ पिचोतेर ठीक चार हजार त्रो एक जेतपुर चार हजार बसो चार हजार વાંકાનેર ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર પાંચસો મોરબી ચાર હાજર એકસો થી ચાર હજાર છસો ભાવનગર ત્રણ હાજર પચાસ થી ચાર હજાર પાંચસો ધોલ ત્રણ હાજર બસો પચાસ થી ચાર હાજર ચારસો હળવદ ચાર હજાર થી ચાર હજાર છસો વિરમગામ ત્રણ હજાર બસો થી ચાર હજાર બસો વીસ સિદ્ધપુર બે હજાર થી ત્રણ હજાર અમરેલી ત્રણ હજાર આઠસો થી ચાર હજાર નવસો ત્રીસ જુનાગઢ ત્રણ હજાર થી ચાર હજાર સાતસો વીસ પાટડી ત્રણ હજાર આઠસો નેવું થી ચાર હજાર છસો કાલાવટ ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર પાંચસો પચાસ બાબરા ચાર હજાર એકસો થી પાંચ હજાર હાજર બહુચરાજીસો એસી ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવન થી ચાર હજાર છસો છોતેર સમી ચાર હજાર થી ચાર હજાર પાંચસો પચાસ દિયોદર ત્રણ હજાર થી ચાર હજાર સાતસો થરા ત્રણ હજાર આઠસો થી પાંચ હજાર ત્રેવીસ તિહોરી ચાર હજાર થી ચાર હજાર ત્રણસો એકાવન ડીસા ત્રણ હાજર હજાર ત્રણસો એકાવન થો ધાને ચાર હજાર છસો પચાસ પાથાવડા ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર એકસો દસ માંડલ ત્રણ હજાર નવસો થી ચાર હજાર છસો પિસ્તાલીસ ચાર હજાર થી પાંચ હજાર જસદણ ત્રણ હજાર થી ચાર હજાર છસો કડી બે હજાર થી ચાર હજાર એકસો ત્રણ હજાર આઠસો થી ચાર હજાર આઠસો લખતર બે હજાર થી બે હજાર પાંચસો અંજાર ત્રણ હજારથી ચાર હજાર પાંચસો લાખણી ત્રણ હજાર ચારસો પાંચથી ત્રણ હજાર ચારસો પાંચ જામનગર ચાર હજારથી ચાર હજાર પાંચસો પિંચોતેર પાટણ ત્રણ થી ચાર હજાર ચારસો સોળ ત્રણ હજાર થી પાંચ હજાર સાતસો નેનાવા ત્રણ હજાર થી ચાર હજાર છસો પચાસ આરીશ ચાર હજાર એકસો થી ચાર હજાર છસો પચાસ ભુજ ત્રણ હજાર થી ચાર હજાર વીસ ચાર હજાર પાંચસો ચાર વારાહી ત્રણ થી પાંચ હજાર તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો